જય ભીમ, જય સરદાર. જો મિત્રો, આજે ભાવનગર જિલ્લાના દેવી પૂજકના પ્રમુખ બની અને ફોન કર્યો હતો, જે છે ભાઈ રવિભાઈ દેવી પૂજક, કે હું ભાવનગર જિલ્લાનો દેવી પૂજકનો પ્રમુખ બોલું છું અને દેવ વિશે વાતો કરતાં કરતાં મારી નાખવાની ધમકી મારી કે તારો ટકો કરીને ફુલેકું કાઢવું છે. આ તમારા બાપની પેઢી છે. હાલ કાયદો છે, તમે ભણ્યા નથી, તમે જંગલમાં હાલા મારવાન તેતર મારવાનો ધંધો કર્યો એટલે ટકા કરીને ફેરવવાય તમારા બાપનો બગીચો નથી કે તમે કોઈને ટકા કરીને હામૈયા કરો અને ફુલેકા કાઢો. ફુલેકા કાઢવામાં માની મા યાદ આવી જાય, બાપાનો બાપો યાદ આવી જાય કે તમને અટાણે ભારત દેશની અંદર હાલ કાયદો, પોલીસ, અર્થતંત્ર, કાયદો વ્યવસ્થા, નામદાર કોર્ટ છે. જે કોઈને તકલીફ હોય તો કાયદા થકી પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ. પણ તમે ગુંડા બનીને કાંઈ તમે તમારી સમાજમાં કાંઈક આમ ઓલા હાથી બનવાની કોશિશ કરો છો, એ હાલા મરે, આ હાલો નથી કે મેવટા બાંધીને મારી નાખો, તેતાડા નથી કે એને તરતર કરતા પતાવી દ્યો, જિંદગી બગડી જાય. પૂછી જો, હારા હારા હતા એ જેલમાં છે, હજી છૂટ્યા નથી. આસારામ બાપુને માંડ માંડ જામીન થયા છે, કેમ થયા છે ખબર છે? એટલે હજી ખબર ન હોય એટલે કે આપણે ખાલી આમ સમાજમાં રૂડા બનવા માટે, સમાજની અંદર હારા આમ મેસેજ પહોંચાડવા માટે અમે મનસુખભાઈને આમ કહી દીધું, અમે મનસુખભાઈને તેમ કહી દીધું, ઓડિયા વીડિયમ વાતું થાય, પાણીયારીના થતા નહીં કોઈ, અને એમાં બરોબર નહીં થાય. આ તમારી ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં આપીશ ને તમારું રેકોર્ડિંગ પણ આપીશ અને તમારા મોબાઈલ નંબર પણ આમાં મૂકું છું કે તમે ખાલી વાતો કરીને પછી એકાબીજા પછી પાછા એકાબીજા વાતો કરી કરીને આમ સમાજની અંદર ખોટા ખોટા આમ હીરો બનવાની કોશિશ કરો છો. હીરા ન બનાય હો, હીરા બનવું હોય ઘંટીએ એને ઘાવવું પડે તો હીરો થવાય. આપણે રોડમાં રખડીએ છીએ, હારી પંખા વગરની સાયકલ નથી, ઘરે રેકડીઓમાં કેરા વેસો છો, ખા ઓલી દ્રાક્ષ બોર વેસો છો ને પાછા તમે રાણા થઈને રખડો છો અને મારી નાખવાની ધમકી મારો. એ ખારેક વેસો, નારિયેળ કેરા ને બટાટા વેસો, રીંગણા બટાટા ને બકાલાનો ધંધો કરો, બાકી બીજું બધું રહેવા દો. એમ આમાં હેલું નથી, કેમ કે એ બિઝનેસમાં ફેર છે, બાંધવાની વાતો કરવી ફેર છે, ફોનમાં ધમકીઓ કરવી ફેર છે. કેમ કે આ ફોનમાં રેકોર્ડિંગ છે, તમારા મોબાઈલ નંબર છે, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપશું. હવે ફુલકા કાઢવા હોય તો કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં જવાબ દેજે કે કેદી ફુલેકું કાઢવું છે. એટલે તમે ધર્મ થકી દેવના નામે, રખા દાદાના નામે, પાસા દાદાના નામે, ભેંસાસુરના નામે આવા બધા લફડા બંધ કરી દો અને ડાયા થઈ જાઓ. તમારી કોઈની તકલીફ હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો, કોર્ટમાં જાઓ, પણ દેવના નામે આવા જે કાંઈ ધંધા કરવા છે, દેવના નામે કુકડા કાપવા છે, દેવના નામે પાડા કાપવા છે, કોઈ દેવી દેવસ્થાન માંસ મટન ખાતું નથી. તમે એના નામે તમારો ધંધામાં ભાગલા પડે છે, તમને તકલીફ થાય છે, એટલે તમે સીધા આમ મારવા માટે ઉતરો છો, કાયદો હાથમાં લ્યો છો, એટલે એ સારું નથી. થોડુંક વિચારી લો, કોઈ વકીલોની સલાહ લઈ લો, પોલીસ સ્ટેશનમાં જઈને પૂછો કે મારા હામૈયું કાઢવું છે, મારા ટકો કરીને ફૂલેકું કાઢવું છે. સાહેબને જઈને પૂછી લો, નજીકનું પોલીસ સ્ટેશન હોય કે સાહેબ આવું કરી શકું, એવું પૂછી લ્યો, વકીલોની સલાહ લઈ લ્યો, કાયદાની જરીક માધ્યમમાં રહીને પછી વાત કરાય. બાકી તમે એમ કે હું આવું રેકોર્ડિંગ કરીને મારી નાઈટમાં બતાવવા જાઉં. ઉના કાંડની અંદર ગૌરક્ષકોએ કામ કર્યું હતું, ગૌરક્ષકોનું હિત જાળવવા ગયા હતા, હજી એકેય છૂટ્યા નથી.
ભાઈ ગાવું આડ્યું ન પડી, ખૂટિયા આડા ન પડ્યા. એટલે આ ગાવુના નામે, ધર્મના નામે કાંઈ હાથમાં લાકડા લ્યો, પછી ત્યાં આગળ રોવા બે અંદર, ત્યાં ભાસો દાડો છોડાવવાનો હોય ને રખો દાડો છોડાવવાનો આવે જામીન માથે. કોર્ટમાં હજી કેટલાય હડે છે, પૂછી લીજો હગા કુટુંબમાં કોઈ જેલમાં ગયો હોય, આ કરાય કે નહીં? એ જેલ છે ને મોટા મોટું મોટ છે, ત્યાં રખો દાડો બહાર રહી અને ભેંસો દાડો બહાર રહી, ગેટની બહાર, અંદર ન આવે. કોઈ મેલડી અંદર ભેગી જામીનમાં આવી હોય, કોઈ રખો દાડો જેલમાં ભેગો આવ્યો હોય તો એકાદો બતાવજો. એ બધા દેવ છે, એને ખબર નથી, દેવના નામે ડીંડક કરવાના, એ બધા બંધ કરી દો અને મારી નાખવાની આવી ધમકી કરોમાં. આ ઓડિયાની અંદર જેટલો બને એટલો શેર કરજો. આ મોબાઈલ ઉપર જાગૃત નાગરિકો હોય, જે આવા ધર્મના ધુતારાઓ, જે ભુવા ભરાડીઓ, જેને આવા માંસ મટનના બોકડા કાપવાનું જે કાંઈક આવું કરતા હોય એને ફોન કરીને સમજાવો કે કઈ દેવે આવું કામ કર્યું છે, ક્યાં દેવે તમે ફુલેકા કાઢવાનું કીધું છે, ક્યાં દેવે મારી નાખવાની ધમકીઓ કીધી છે. પણ જરીક આવા નામના ડીંડક કરી અને ભુવાન માતાજીના નામે ભવાડા કરોમાં. એટલે આ ભાઈ પ્રમુખ છે, આ દેવી પૂજકનો પ્રમુખ બનીને આવ્યો છે, પણ ત્યાં તો લગભગ રીંગણા કા બટાટા વેચતો હોય છે. એટલે આ બટાટા વેચવાવાળાને તમે જરીક ફોન કરીને કહો કે રીંગણા બટાટા કેમ વેચાય, આ ભાઈ પ્રમુખ બનીને આવ્યા છે. જેટલો બને એટલો વિડીયો તમારા સગા કુટુંબમાં, મિત્ર સર્કલમાં બધે શેર કરો, જેથી કરીને આવા અંધશ્રદ્ધાના જે દલાલો હોય, ધર્મના જે દલાલો હોય, એને ખબર પડે કે ભાઈ દેવ થકી આવા કામ કરાય કે નહીં. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલો વિડીયો શેર કરજો.
This call is now being recorded.
Hello
હા બોલો.
મનસુખભાઈ
હા
નમસ્કાર,
નમસ્કાર, કોણ બોલો?
રવિ સોલંકી બોલું શિહોરથી.
બોલો ભાઈ, કઈ સમાજમાંથી?
ટાઈમ હા
કઈ સમાજમાંથી?
ટાઈમ છે તમારી પાસે? પાંચ દસ મિનિટ વાત કરવી છે.
એ કઈ સમાજમાંથી બોલો?
દેવી પૂજક સમાજમાંથી બોલું છું,
હા બોલો.
શિહોરનો પ્રમુખ બોલું છું દેવી પૂજકનો.
હા,
તમે તમારે પાંચ મિનિટ એક બેઠક કરી હતી,
બેઠક કરવી છે વાત કરવી છે?
વાત વાત જ કરવી છે, ફ્રી હોય તો.
બેઠકમાં ફેર ને વાતમાં ફેર.
હા હા, ના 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 ના, રાઈટ વાત છે તમારી.
તમે પ્રમુખ છો એટલે તમે કહો બેઠક એટલે સામે સામે બેહવું, અને આ છે ને એ વાત કરવી.
હા, આપણે તમને રૂબરૂ મળવું હોય તો આપણે કેમ થાય?
રૂબરૂ મળવું હોય તો કોઈ પણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો થઈ શકે. શેના માટે મળવું?
વાતચીત કરવા માટે તો ફોનમાં વાત બધી ન થાય ને એમ થાય.
હા તો એમાં
આમાં એમાં એમ છે મનસુખભાઈ, મારી વાત સાંભળો.
હા
હા, અમારી ઉપર વાત હોત ને તો અમારી ઉપર વાત હોત ને તો અમે ફોનમાં પતાવી દે, પણ અમારા ધર્મ ઉપર વાત છે ને એટલે અમારે રૂબરૂ પતાવવી પડે એમ છે.
હે હા તો નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં આવી જાઓ, નકર આમાં હું અહીંયા તો ત્યાં બહાર
ના ના, પણ તમારી પાસે તમને મળવું છે, મારે પોલીસ સ્ટેશન પછી જાય તો ના હાલે.
આપણને ત્યાં પોલીસ સ્ટેશન અહીં બહાર પોલીસ બેઠા છે ત્યાં રોડમાં, પૂછજો કે મનસુખભાઈ મળવું છે એટલે તરત જ મળાવી દે.
એવું છે એમ ને?
હા, બે જગ્યાએ પોલીસ છે સમજ્યા. અમારા રખા દાદા રોડમાં ધ્યાન રાખતા હોય. તમે આવો ને એટલે
હા, અમારે રખા દાદા રોડ ઉપર ધ્યાન રાખતા હોય ને, બધા ધ્યાન જ રાખતા હોય અમારે.
એટલે ઈ ન્યા આવો ને એટલે તરત જ પૂછશે કે તમે
રખા દાદા ઉપર ને માતાજી ઉપર ને અમને બધો વિશ્વાસ હોય ને તો તમે તમને ફોન કર્યો હોય.
તમે ન્યા ત્યાં રોડ ઉપર છે ને ખાકી મામા બેઠા છે, એટલે એને તમે પૂછજો કે મારે મનસુખભાઈ મળવું છે, એટલે તરત જ તમે ને ત્યાં બોલેરો તૈયાર રાખ્યો હોય, તમારે કઈ લઈએ ને તમારે જવું નહીં પડે, લઈ જ જા.
હા, એટલે એમને એમને વાંક વાંક ગુના વિના લઈ જાય બોલેરા વાળા.
ત્યાં પોલીસનો બોલેરો હોય પડ્યો હોય, આપણી પાસે બધું કમ્પ્લીટ આવી રાખ્યો સીસોડો, સમજ્યા?
હા પણ પોલીસ, હા પણ ખાટી વર્દી હોય તો ગુનો બતાવીને તો લઈ જતી હોય ને.
હા, તમે સમજતા નથી, તમે મળવા આવો છો એટલે તમે મળાવે ને પોલીસ સ્ટેશનમાં મળાવો, ઓમ તો તમે મને મળી ન શકો.
હા, કેમ?
તો એ તો વાત છે યાર.
એટલે તે એમ છે કે ફોનમાં તું બધું વાંચી ખાસ એવું છે ને તો બધું.
નહીં નહીં નહીં, ત્યાં પોલીસ, અરે તમે રૂબરૂ પોલીસ સ્ટેશનમાં કાયદેસર હામાં હામાં બિહાર છે.
હા, એમને મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. અત્યારે લગી મનસુખભાઈ કહેતો હતો.
પણ એમાં હું તું તું કરશો તો નહીં મજા આવે.
હા, કેમ?
નહીં, હું તો તું કેમ કે એવા નબરી નબરી કક જેવી જાય તેવી એવી જેની સ્વભાવ હોય એની વાત ન કરે.
હા હા, એટલે એટલે હું તું મને હલકટ જાય સમજે છો?
તમે સમજતા નથી, તમે હું તું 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 કરવા માંડો એટલે નબરી જ્ઞાતિ હોય ઈ.
એટલે હું તું મને હલકટ જાય સમજે?
તમે આમ એરડા હોય એરડા, એને એરડા જ કહેવાય, કઈ એને એમ ન કહેવાય કે ઓહો આ તો જો કેવો આંબો જામ્યો.
હા
એરડા ને એરડા જ કહેવાય. એ તો તમારા સૂર ઉપરથી, તમારી ભાષા ઉપરથી તમારું તારણ નીકળે કે બાકી તમે એમાં તમે ગાયરું બોલવા માંડો તો જેવી જાય તેવો સ્વભાવ.
હા, સાચી વાત છે. હા હા, બિલકુલ સાચી વાત, સાચી વાત. ના ના, એમ જો મનસુખભાઈ તમે કઈ વાંક ગુનાની મને ગાળ તો દઈ શકો નહીં ભાઈ, બરાબર?
તમે તમે અટાણે હું તું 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 પેલા તમે અટાણે છે ને મીડા હું તું મીડા કરવા, એટલે તરત જ હું તું છે ને એ નબળી જ્ઞાતિ છે, એટલે એ જેવી જાય તેવો સ્વભાવ.
હા હા, ના ના, તમ તારે મારો ફોટો નાખું છું તમ તારે, એવું નથી તમ તારે આપને કઈ બીક નથી લાગતી તમ તારે. સોશિયલ મીડિયામાં ચડાવવો હોય તો તમ તારે છૂટી છે તમ તારે.
એમ પણ તમે આખી વાત તમે એમાં સોશિયલ મીડિયામાં ચડાવો કે ન ચડાવો, જે છે એ મારામારી શબ્દની છે,
હા એ હા હા,
આ શબ્દની મારામારી છે. કોઈ દેવ બચાવવા આવે નહીં, અને તમારા દેવમાં જ ભરોસો, દેવને જ મોકલજો ને, તમે હું કેમ ફોન કરો?
પણ દેવ તો આવશે તારો જીબડો હસો શું કરવાનું?
તમને પોતને ખબર છે કે દેવમાં કાંઈ ગાંઠ લેવાનું છે નહીં, આપણે જ જવું જોઈએ અને આપણે જ બાંધવું જોઈએ.
એમને મારી દેવને મારા દાદાનું મોકલી, મારા રખા દાદાનું મોકલી તારી પાસે તો તારો જીબડો કાઢી નાખ્યો, તારે શું કરવાનું?
તો તો દેવ મને મૂંગો બેરો ન કરજો. રખો દાદો આવે જ નહીં, ઈ કોઈ દી રખા દાદો સીમાડો સાંડી જાય, આ બાજુ ન આવે, એને ખબર છે બહુ તકલીફ વાળું છે આ,
એમને મારા રખા દાદાનું તારી પાસે મોકલું, તારો જીબડો કાઢી નાખ્યો હોય તો પછી તારી જીવનની બારી જ ન લઈ જાય હસો.
નો નીકળે. એને ખબર છે કે આપણું હાલ એમ નથી. જો હમણાં આવેદનનો દેવો પોલીસ સ્ટેશનમાં જાવ તો એ રખા દાદાની એક આઈટમ નથી.
એટલે એમ નહીં, તમારું તમારું બધાને કહેવાનું એમ છે કે તું માતાજી નથી ડરતો એમ છે ને બધું.
અમે ક્યાં કહીએ છીએ? તમે માનો ને, તમે કયો, હું તો મારી પોતાની વાત કરીશ, હું તો અમારા રખા દાદા હારે વાત કરું, મેં તમારા રખા દાદાને થોડું કીધું.
પણ તું કેમ અમારા રખા દાદા ને તમારા રખા દાદા શું ફેર હતો તો?
અમારો રખો દાદો છે એ તો અમારા બાપ દાદાનો હોય, તમારો ને અમારા નાઈતે નેડો નહીં, અને તમારો રખો દાદો મને હું કામ?
હા, એટલે તમારામાં આવે છે રખા દાદા નામ આવતું હોય તો પણ અમારા અમને
કઈ આમાં અમારામાં રખો દાદો પૂજાય, ભેંસો દાદો પૂજાય, પાડા પીર પૂજાય, કેટલાય પૂજાય, કઈ તમારે ને અમારે થોડું કઈ, તમારો રખો ને અમારો રખો ફેર નહીં.
હા આ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ચડાવું તો પ્રોબ્લેમ નથી ને કાંઈ તમને?
ના, મને કાંઈ પણ ગમે ત્યાં ચડાવી ગયું, કેમ કે અમારે અમારો રખો છે નહીં જુદો આવે, તમારો રખો જુદો આવે.
હા
તમે અટાણે અમારી હારે પાણી પીતા નથી, તમારો રખો ડડો મારે શું લેવા દેવા એની હારે? તમે અટાણે અમારી હારે અફડછેટ રાખતા હોય, ઈ રખા દાદા મારે અહીં શું કરવો?
હા હા. તો તો પછી તમે તમે જે બધું સોશિયલ મીડિયામાં વાંચી ખાવ છો, મારી વાત સાંભળો મનસુખભાઈ, તમે જે સોશિયલ મીડિયામાં તો બધું વાંચી ખાવ છો, બરાબર?
હા, હોય સોશિયલ મીડિયાને ભૂલી જાઓ તો અટાણે તમે વાયરલ કરવાનું કીધું, હું વાયરલ કરો વાંધો નથી, તો તમે શું કહે એ માતાજીની રખા દાદાની ચેનલ છે, સોશિયલ મીડિયા જ કહેવાય એને. તમે વાયરલ કરો ને તમે સોશિયલ મીડિયામાં તમે ચડાવવાનું કીધું નહીં.
એટલે વાયરાય તો વાયરાથી તો વાત થાય છે ને. તમે મારી આ મારો બારમો ફોન છે મનસુખભાઈ, આ મારો બારમો ફોન છે.
વાયડાય નહીં, વાયરલ, વાયડાય નહીં, વાયડાય નહીં, વાયરલ. સાંભળી લ્યો એ ભાઈ, એ સાંભળી, વાયરલ, વાયડાય નહીં, વાયરલ, કાના માત્રનો ફેર છે.
હા હા હા, વાયરાય ને વાયરલ બે એક થાય છે, એને ફેર કરતા આવડવો પડે આપને.
હે હા, કરો કરો શેર, તમે શેર શેર કરો, ચડાવો.
હા
રખા દાદા, ભેસા દાદા, જેટલા દાદા હોય એટલા, બાકી મનસુખ દાદા બોલો બોલો બોલો, એમાં કાંઈ ન હોય બીજું.
હા, મનસુખ દાદા, તો મનસુખ દાદા એડ્રેસ તો આપો પાકું તમારું.
હા, એટલે મારું એડ્રેસ આ તમને બધે કીધું તો ખરા.
હકીકતમાં મનસુખ દાદા તમારા હમ કાંઈ કહું પછી કાંઈ
આ તો તમે અત્યારે છે ને મારે અમદાવાદ હું હાઈકોર્ટમાં આપણી છે ને ઓફિસ છે.
રૂબરૂ મુલાકાત કરું તમારી યાર, પછી કાંઈ મનસુખ દાદા
સાંભળો, આપણે હાઈકોર્ટ છે ને હાઈકોર્ટ, હા તો મારે સાંભળો, જો અત્યારે છે ને હું હાઈકોર્ટ છું.
એકદમ પાકું એડ્રેસ આપો લ્યો તમ તારે. જો હું હું મનસુખભાઈ તમને એમ કહું છું, હું સત્તરની પેદાશ નથી, હું એકની પેદાશ છું, બરાબર?
અરે કદાચ અત્યારની હોય તો એ આપણે નથી ખબર ન હોય, એ તો માને ખબર હોય.
એટલે હું જો હું તારી જતા રાત પર વીસ જણને સોદું બનાવું તો મારું વધારે હાલે નહીં માર્કેટમાં, બરાબર?
તમે આખી વાત સમજતા નથી. હું એમ નથી કહેતો કદાચ બે ત્રણ બાપ ફેરવા હોય, સાંભળી લ્યો, કદાચ બાપ ફેરવા હોય ને તો એ આપણે ખબર ન હોય, એ તો માં ઓળખાણ કરાવે, કેમ કે એ સંસ્કૃતિનો નિયમ છે.
બરાબર, સમજવી નથી આપણે, સમજી નથી બહુ મનસુખભાઈ, સમજી નથી. ના ના, મા તો કે ને કે બાપ થઈ ગયો છે, માં ન કહે કે આપને દીકરા ન કહે કે
આ માં નો કે કોઈ દી, માં કે એમાં ભરોસો રાખવો પડે. માને એમ કહો કે ના ના મારી આ આ મારો બાપ હોય એવું મને લાગતું નથી, એવું તમે શંકા કરી શકો.
મને ખબર છે. મને નથી લાગતું ને કે એક બાપની ઓલાદ હોય તો મને નથી લાગતું ભાઈ, કેમ થાય?
મારી વાત ન કરો, કેમ કે મારી વાત
રેકોર્ડિંગ મારે મૂકવું છે ને એટલે પેતરા શોધું છું બધા.
તમે આખી વાત મારી મારી વાત તમારે ન કરાય.
રેકોર્ડિંગ મૂકવું છે ને મારે, મારી ઉપર વાત એટલે મનસુખભાઈ, મારી ઉપર વાત એટલે.
જો જાતમાં જ ન જતા, છેડે છેડે જાતમાં જ ન જતા, છેડે ઓલા નથી કહેવત છે કે વૈષ્ણવ નો થાય ઈ નો કહેતા હો.
હા, કેમ?
કહેવત છે કે આ વૈષ્ણવ નો થાય એમ, આ નાચથી વૈષ્ણવ નો થાય એવું આગલો શબ્દ તમે છોડી દીજો.
હા,
વાયલો એક હું કહું છું તમને,
એવું એવી વાત નથી.
સાંભળો, નકર ઈ કહેવત છે ખબર છે કે આ જાત છે ને છેડે વૈષ્ણવ નો થાય, આગલો શબ્દ તમે છોડી દીજો થઈ જાય બે ભેગું.
હા, ના ના, તું તારી જાત તાવકા નીકળી એમ કહેવાનું છે ને તો.
ના ના, આ જાત વૈષ્ણવ નો થાય, વૈષ્ણવ નો થાય ખબર પડે
હા
એટલે ઢીલા ટરો, ટપકા કરો, ડાકલા વગાડો, બધું કરો, પણ વૈષ્ણવ નો બની શકો. વૈષ્ણવ બનવું હોય તો આ જાતમાં નો થાય એમ.
હા હા.
દેવીઓના ઠેકા લઈને નીકળી, દેવીઓના નામે ડીંડક કરી. બાકી અમારે તમારે કોઈ દેવી અમને કઈ વાંધો નથી. મેં તમારી દેવીને કીધું નથી, અમારી દેવીઓને કોઈ કરીને તમારે હું લેવા દેવા?
એટલે એમને મારી વાત સાંભળો મનસુખભાઈ, મારી વાત સાંભળો તમે. એટલે તમારે અમારી સમાજનો અમારો વિરોધ કરો એ વાત ફાઇનલ છે ને?
મારા ઘરે દેવીઓને અમે રાહડા રમી તો તમારે હું લેવા દેવા? હે,
હા, અમારી સમાજનો અને અમારા ધર્મનો વિરોધ કરો એ વાત ફાઇનલ છે ને?
તમારી નાઈટને અમારે કહું છું પાણી પીવાનો વ્યવહાર નથી. હું તમારી દેવનો વિરોધ કર્યો? તમારી નાઈટ તમે અટણ જીવતા પાણી નથી પીતા, તમારી દેવી મારા ઘરે આવે કોઈ.
તો તમે રખા દાદા રખા દાદા રખા દાદા કરો છો એ કોનો છે?
તમે આખી વાત તમારી તમે મારા ઘરે પાણી પીતા નથી.
રખા દાદા તમારો છે તો એને તમે?
સાંભળો, તમે કોઈ દલિતોના ઘરે વાલ્મીકના ઘરે પાણી પીતા નથી. તમારી દેવી અહીંયા આવતી ને નગતી કહેવાય ને એ અહીંયા આવતો.
હા
હા, એ કોઈ દી અમારા ઘરે પાણી પી? તમા તમે તમે પાણી પીતા નથી, તમારી દેવી તમારી કરતા મહાન હોય એ અમારા ઘરે આવે અને અમારા ઘરે આવતી હારી લાગે.
હા હા હા
તમે સમજો છો, તમે નથી આવતા, એ તમારી દેવી આવે તો એનું સન્માન કેવું થાય?
હા સાંભળ.
એમ મારું કહેવાનું. એટલે તમારે તમારી દેવીને અમારે કાંઈ લેવા દેવા નથી. તમે જેટલા ફોન કરો છો હાવ ખોટા ફોન કરો, કેમ કે તમારે ને અમારે નાતે નેડો નથી. કેમ કે અમારે ને તમારે કોઈ દી જિંદગીમાં ભેગું થાય એમ નથી. કેમ કે અમે બધા શિક્ષિત ને સમજદાર વ્યક્તિ છીએ, તમે બધા અભણ માણસો, એની હારે અમે જ્ઞાન કરીને અમારે અમારી વ્યથા વેડફાય.
હા, એટલે એમને એમને મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એટલે અમે અભણ જેવી નાની જાત જેવી એ તમે મન ફાવે એમ કરી શકો એમ ને?
અમે શું મન ફાવે કર્યું? અમે તમારું સન્માન કરી.
હે, શેનું શેનું સરનામ?
મેં તમારે જો અટાણ તમારું સન્માન ન કર્યું જો
આ આ તમે વાત કરો સરનામથી કરો મારી યાર તમે અત્યારે?
અભણ છો એટલે અમે તો અજ્ઞાની હારે વાત કરી, શું કરી? હાલો તમે મને કહો, તમારી હારે હું અટાણ કહું કે અટાણ ઇંગ્લિશમાં વાત કરું કે ભાઈ આર્ટિકલ એક્ટિવિસ્ટ તરીકે હું તમારી હારે વાત કરું તો એ થાય હું?
હે, હા, તમે એમ કહો સન્માન છે એટલે
હાલો મને કહેજો, હું તમારી હારે અત્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટ મનસુખ રાઠોડ. હવે આરટીઆઈ એક્ટિવિસ્ટનો મને જવાબ સમજાવો છે. હાલો જઈને પૂછો જઈને રખા દાદાને.
હા, પણ રખા દાદા જવાબ આપે છે ને, અમે આપી જવાબ તમ તારે.
એમ નહીં હવે જો જો પાછો ગાબા મીડિયા મારવા.
તમે રૂબરૂ ભેગા થાવ તો તમ તારે બધા સવાલના જવાબ હું તમને રૂબરૂ આપી શકું, ફોનમાં ન આપી શકું મનસુખભાઈ, બરાબર?
હું તમને પૂછું એનો જવાબ દો. હવે તમે કહો છો કે તમે તોય બીજી વાત, હું તમને એમ કહું છું હું આરટીઆઈ એક્ટિવિસ્ટ બોલું છું એટલે એનો મર્થ હું થાય એમ કહું.
પણ રૂબરૂ આવો તમ તારે, તમે ગમે બોલતા નથી, રૂબરૂ મુલાકાત કરો.
સાહેબ પણ નીકળી જ પડ્યા છો કહું છું સાહેબ, આ ભણેલની વાતો છે, ખોટા ખોટા કરવામાં આ કરતા હોય કરો. રખા દાદા ને ઠેસા દાદાની ખબર હોય, આ મનસુખ દાદાની ખબર ન હોય. બહુ અસડના પેટનો છે, આમાં હલે એવું નથી.
તો એમાં મને એટલી ખબર પડે મનસુખભાઈ, સત્તરની ઓલાદ હોય ને, સત્તરની,
ઈ ઈ તમે જાણો, ઈ તો તમારી મમ્મી તમે એકાબીજા વાત કરી, મારે ઈ ન કહેવાય, કેમ કે હું તમને ઓળખતોય નથી, મારે તમે એવું ન કહેવાય.
હા, સત્તરની ઓલાદ તમને મને તમે સત્તરની ઓલાદ લાગો છો એટલે તમે મને ખોટું એડ્રેસ ન આપી શકો.
તમે મારી વાતો એનું કારણ છે કે આમાં હવે અમારે તમારે નાઈતે નેડો નહીં, એટલે મને તમે મને જ ઓળખતા નથી, એમાં બીજી ક્યાં વાત કરવાની?
કેમ ખબર કે હું પાછો ખોટા ઉપાડી દઉં એવો માણસ. હા
તો છેડે જાતમાં જ ગયા ને, છેડે જેવી જાત હતી એ ભાષા વાપરી ને એ આમાં એમ છે.
હા હા,
પણ ભાષા ફૂકી ગઈ, એવું કરવું ભણે ભાષા ફૂકી ગઈ હતા ત્યાં આવીને ઉભા રહ્યા.
ક્યાં કેમ
કદાચ હોનાની દુકાનમાં રાખો બાપા, એ એ હાવણી હોય ને, હાવણી કચરો વારવામાં ચાલે, એટલે હાવણી જેવી જિંદગી જીવોમાં હારી જીવો,
લાવો તો હતા ના આવી જાય, લાવો ને તમે. હા, સાચી વાત છે. હા, તો પણ તમે કેમ તમે જુવાન અમારી જિંદગી છે, તમને કેમ નથી જીવવા દેતા તમે?
એટલે એમાં કચરામાં રહ્યોમાં. તો જીવો ને તમે. મેં ક્યાં તમને કીધું તમે માતાજી પૂજો, ડાકલા વગાડો, પગ્યા લાગો.
હા, તો તમે આડા નડા કેમ પગ કાઢો છો? એમ નહીં, અમારી જિંદગીના આડે તમે પગ કેમ કાઢો છો?
હું ક્યાં કાઢ્યો? મેં મેં ક્યાં કાઢ્યો?
હા, તો સમાજનો વિરોધ તો કરો. અમારી સમાજનો, આ દેવી પૂજકની સમાજનો વિરોધ તમારીથી થાય કેમ?
દેવી પૂજક કઈ સમાજ છે? હું અમે પોતે દેવી, હું પોતે દેવી પૂજક બોલું છું.
રખા દાદા અમારામાં આવે છે, અમને ખબર છે, બરાબર?
તો રખા દાદા મારામાં આવે છે. મારા જો મારું નામ રખો હતું, સાંભળી લ્યો, મારા બાપાએ મારું નામ રખો રાખ્યું. પછી અમે નિશાળમાં બધા મારા દાંત કાઢતા, જો રખો આવ્યો, જો રખો આવ્યો, એટલે મને લાગી શરમ.
હા હા
એટલે મારા બાપાને કીધું, મેં સોગંદનામું કરેલું કે ભાઈ મારે નામ રખો નથી રાખવો, એટલે એ નામ કાઢી અને મેં મનસુખ કરાવ્યું.
હા
એટલે મનસુખ ઉર્ફે રખો છે.
હા, તો તાર જન્મ તારીખના દાખલામાં નામ હશે ને રખો તારું?
હા હા, દઉં તમે એની આધાર કાર્ડની ઝેરોક્ષ મોકલું.
હા, વોટ્સઅપ કરજો મને.
હા, કેમ કે તમે રખો, તમે ભગવાન તમારો માનો છો, પણ હું તો માણસ છું.
હા
હા, મારું નામ રખો છે, રખો રખા ગોવિંદ.
હા હા
હા, મનસુખ ગોવિંદ. પછી મને રખો ગોવિંદ હરકું નહોતું હતું. નગર અમારા અમારા ગણતરી હતી સિંહ લગાડવાની. કીધું છે ને આ બધાય કીધું કૃપાલ સિંહ ને દલપત સિંહ એવા બધા નામ.
હા
એટલે મારા બાપા મારે સિંહ લગાડું, પણ મારા બાપાનું નામ હતું ગોવો. ગોવો સિંહ કરવા ગયા તો કોઈ વાતે ભેગું જ ન થયું. ગોવો હા સિંહ બે જુદા પડતા, એટલે એમાં અમે સક્સેસ ન ગયા. પછી મારા દાદામાં રાખું દાના સિંહ, તો તો કોઈ તોય ભેગું ન થયું. ગોવા સિંહ દાના સિંહ, મેં ભાઈ કરી આપણું જાણી પાનું ફાટી ગયું, આખો આંકડો તૂટે, કોઈ વાતે ભેગું ન થયું. નકર અમારે તો આમાં રખો રાખવાની ગણતરી જ નહોતી મારી.
હા
કેમ કે અત્યારે તો મારા ભાઈના છોકરાનું નામ છે ને પૃથ્વીરાજ છે, મારા છોકરાના છોકરાનું નામ છે ને યશવંતરાજ સિંહ છે. કેમ કે અમે હવે સિંહ લગાડી દીધું, કેમ કે અમે બધા જંગલમાં રખડીએ એટલે સિંહ નામ બધા ભાઈઓ થઈ. ઓમ તો જનાવર જેવું નામ થાય, પણ તોય મેં બધા લગાડે છે તો આપણે લગાડી.
હા. મનસુખભાઈ ગમે થાય એકદમ મુલાકાત કરવી જો તમારી.
કોણ હતા?
એકદમ ગમે થાય તમને.
બોલો ભાઈ, બાજુમાં કોક કઈ છત્રી હતા તો અમે બત્રી થોડા નથી, અમે છત્રી છીએ.
હા
અમે બત્રી નથી, અમે છત્રી છીએ. બત્રી તો મોઢામાં રાખી છે,
હા, હા એ મોઢામાં વાત છે તમ તારી તમારા.
બાકી બધા અમે છત્રી. વરસાદમાં કાયમ લાગી, ભીમાં કાયમ લાગી, બધે
હા, ના,
બત્રી મોઢામાં, છત્રી બારે, અને એક ગોવાની છત્રી, એક આ ઉનાળામાં દ્રાક્ષ ને કેળા વેચે એ છત્રી.
હા હા
તમે કઈ છત્રી હારે વાત કરવા માંગો છો?
હા. ના, અમે કોઈ છોકરી વાત જ નથી કરવાની.
તો હું તમને
તમારે મનસુખભાઈનું કામ છે, મનસુખભાઈ વાત કરી.
હા મનસુખભાઈ બોલો, હવે આ સિવાય કઈ કહેવાનું છે તમારે?
હા હા, મારે એક જ વાત કરી છે, સમાજ માટે તમે કેમ વિરોધ થાય એ કહેવા માંગુ.
હાજી, હે, અમદાવાદ આવી જાઓ, હાલો ગમે ત્યારે મળી લઈ.
કયા કયા અંશેથી તમે અમારા સમાજનો વિરોધ કરો છો એ તમે મને જણાવશો?
તમારી સમાજ કોઈ છે જ નહીં, હું તમારી સમાજનો જ છું.
મારી વાત સાંભળો મનસુખભાઈ, મારી વાત સાંભળો.
હું દેવી પૂજક બોલું છું.
તમે કયા અંશેથી અમારા સમાજનો વિરોધ કરો છો?
ના, સમાજનો વિરોધ ન કરો. સમાજનો વિરોધ કરતો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો.
હે, આ રખા દાદા અમારી સમાજના છે.
રખા દાદા અમારી સમાજ, મારી સમાજમાં કેટલાય રખા છે, તમે જોયા નથી. અમારા ગામની અંદર ત્રણ રખા છે. એક હું છું,
સાચી વાત છે, સાચી. હા
એક મારા બાપા કાકાનો દીકરો, ઈ નામે રખો. અમારામાં આવા નામ રાખતા, પણ અમે તો એ બધા શું છે, રખો ને ગોવો ને દાનો ને એ બધું, પણ અમે એ બધા નામ કાઢી નાખ્યા.
હા
હવે એ નામ અમે રખવતા જ નથી, કેમ કે ભૂંડા લાગી ભાઈ. રખો અટણ કોઈને ઘરે મારા મારા છોકરાના નામ હવે અમે આમાં રૂપિયા દઈએ તોય ન રખો રાખી, કેમ કે એ ભૂંડું નામ કોણ રાખે?
હા, એટલે ભૂંડું છે એમ ને?
રખો બે જ અક્ષર, જેવી નાય તેવા નામ હતા. ગોવો, પાલો, દૂધો, માયો, મેપો, શેઠો, આલો, પાલો, આ બધા નામ બધે બકડકો દેતા હતા.
હા
ટીડો. હવે એવા અમે નામ અટણ નથી રાખતા. અટણ અમારું નામ બધા મનોહર, મારું નામ અટણ મેં ફેરવી નાખ્યું, મનોહરસિંહ કરી નાખ્યું.
હા,
સમજી ગયા? નકર પેલા મનસુખ હતું, મનસુખ ગોવિંદમાંથી હમણાં એફિડેવિટ કરી, પેલા રખો હતું, રખામાં એફિડેવિટ કરી અને મનસુખ કરાવ્યું.
આપણું પાકું એટલે છે ને. હા
હવે મનસુખમાં પાછું એફિડેવિટ કરીને મનોહરસિંહ કરાવ્યું. મનોહરસિંહ ગોવિંદસિંહ જાડેજા.
હા
ગોવિંદસિંહ તમે એકવાર જોવો ને તો તમને મજા જ એવા કરે. પછી મેં ગોવો કાઢી અને ગોવિંદસિંહ કરાવ્યું.
હા હા હા
આ મારું દીકરું કીધું નામમાં પછી એક આંકડો તૂટતો તો પાછું સોગંદનામું કરાવ્યું. એટલે તઈ માંડ મેચ થયો, નકર દાનાસિંહ ગોવાસિંહ કોઈ વાતે ભેગું નહોતું થતું. એટલે પછી મેં પાછું સોગંદનામું કર્યું.
હા
સોગંદનામું કરાવી મનોહરસિંહ ગોવિંદસિંહ જાડેજા.
હા
લ્યો, આવી રીતે અમે નામમાં બહુ ગલાણા. નકર મારું નામ અટણ રખાસિંહ ગોવિંદસિંહ કોઈ વાતે ભેગું ન થાય, આખું કુટુંબ બરબાદ થઈ જાય.
હા
આમાં કરો રખાસિંહ કરવું થાય એ મને કહે છે. હાલો મને રખાસિંહ એક કરીને બતાવો, તમારો દીકરો થઈ જાવ.
હા.
તમે એકવાર મને રખાસિંહ કરીને બતાવો છો, કોઈ વાત નહીં છે. મારું નામ રખો હતું. મેં મારા બાપાને કીધું, મેં કીધું આ નામ તો કે તારી ફૂઈ રાખ્યું. મેં મારી ફૂઈ બુદ્ધિ વગર નહીં, તમે બુદ્ધિ વગર આવું નામ બાપને ઘરે રખાય એટલે મારા કેવા નામ રાખે. એટલે પછી મેં રખો કઢાવી અને મનસુખ કરાવ્યું. પછી મનસુખમાં છે ને બધા માણસો,
એટલે પણ અમારે તમારું તમારામાં ન શોભતું હોય પણ અમારામાં અમારા ધર્મનું નામ શોભતું હોય તો તમને શું પ્રોબ્લેમ છે?
તો ભાઈ મારે તમારામાં રાખો ને. મેં તમને એવું કીધું કે તમે મેં મારામાંથી રખામાંથી મનસુખ કરાવ્યું અને મનસુખમાંથી ને અટણ મેં મનોહરસિંહ કરાવી નાખ્યું.
પણ મારી સમાજ મારી સમાજનો તમારા ફોન આવે, મારી વાત સાંભળો, મારી સમાજનો તમારા ફોન આવે છે, તમે એમ કહો ઝૂંપડા છે, બંગલા
પછી તો તમે કહો છો હું તમારો નથી, પણ તમે કહો છો તમે અમારા દાદા. મેં હું નથી, પણ મારું નામ રખો હતું. બાકી મેં
ક્યાં રખો, પણ તમારું નામ છે, તમારે મતલબ તમારી સર્ટિફિકેટમાં નામ લખેલું હોય છે ને, રખો તમારું.
લભા કહું છું ગ્રામ પંચાયતમાં દાખલો છે એમ કહું છું. એટલે કાકા કોઈ વાતમાં સમજો છો?
આ તો એનો ફોટો મારે જોઈએ કેમ થાય?
હા તો એ ગ્રામ પંચાયતમાંથી આરટીઆઈ કરીને માંગી લ્યો.
એમ તમારે મમ્મી દો ને, તમારું નામ છે, મારું નામ થોડું રખો.
મારે તમે ને થોડું દેવાનું હોય, મારે તો કોર્ટ ને પોલીસ.
મારો મારો તો
કાલ તો એની માથે કાલ સાંભળો, એ દાખલામાં કોઈક લોન લઈ લે ને કોઈક ફ્રોડ કરે તો હું તમે તો ભણેલ નથી, બુદ્ધિ વગરનો છું, હું થોડો બુદ્ધિ વગરનો છું. એની માં કોઈક લોન લઈ લે, ટ્રેક્ટર છોડાવે તો મારે રખો દાદો હલવાય એટલે લોનમાં.
તો આ વાત તમારી રાત નથી થતી મનસુખભાઈ, રાત નથી થતી તમારી વાત.
હે રાઈટ એટલે
તમે એમ કહો કે લોન લઈ લો તમે, એટલે અમે તમને શું કે તમે હાવ હાવ તમે હાવ છેલ્લી ક્વોલિટીમાં ગણો છો અમને.
હા, આમાં ભાઈ જો સેલી ક્વોલિટી ન હોય, આમાં કેટલાય જો અટાણે વિજય માલ્યા કરોડો રૂપિયા લઈને વી ગયો, તેને હું સેલી ક્વોલિટી ગણતો તમે
હે? હા, પણ એ તમારે મને નાખવાનો છે, આખા ગામને થોડો નાખવાનો કહું છું.
ના, પણ મારે તમારીમાં તો મને થોડું તમે કોણ બોલો છો, હું તમને થોડો ઓળખું છું.
હા
તમે ચીટર બોલો છો કે બોલો પ્રમુખ તો તમે કહો છો, મને તો તમે પ્રમુખ તરીકે જોયા નથી.
હા, પણ તમને હું પાકું એડ્રેસ, મારું લાઈવ લોકેશન નાખી દઉં મનસુખભાઈ, તમને મારું લાઈવ લોકેશન નાખી દઉં તમને.
હે, તમે મારે તમારું લોકેશન ને મારે શું કરવું મારા ભાઈ?
હા, તમે મને તમારું લાઈવ લોકેશન નાખો, આપણે રૂબરૂ ભેગા થઈ જાય.
તમે આ બધા લોકેશન લોકેશન માંગે ને આ બધું કરે ને એ લુખા તત્વો હોય, એટલે અમે લુખા નથી, અમે સજ્જન માણસ છીએ સાહેબ, અમે કામદાસ બાપુના માણસો છીએ.
હા હા, મારે તમારી તમારે મનસુખભાઈ એક જ વાત કરવી છે.
અમે તમારા માયલા નથી, અમે દેવી પૂજકમાં નથી, અમે તો દાસ મારા માણસ છીએ. એ ગુરુ મારા દાસી ને તેડી જાજો તમારા દેશ મારે.
કોઈ વાત નહીં.
અમે ઈ માયલા છીએ, અમે કઈ દેવી પૂજકમાં નથી, અમે કામદાસ બાપુ હારે ફળી ગયા છીએ.
હા, મારે તમારી હારે લાંબી વાત નથી કરી મનસુખભાઈ, એક જ વાત કરવી છે.
હા,
મારે તમારી રૂબરૂ મુલાકાત તો તમે મને ક્યાં ભેગા થાય છે એ કહો ને.
તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં અરજી કરો કે ભાઈ મારે મનસુખભાઈને મળવું છે, એટલે તરત જ તમને ટાઈમ બાઈમ બધું આપી દે.
હા હા,
તમારા નજીકનું પોલીસ સ્ટેશન કયું છે?
મારા નજીકનું પોલીસ સ્ટેશન શિહોર લાગે.
હે, ઉભા રહ્યો, હાલો હું તમને બધું કરાવી દઉં.
શિહોર.
તમારે મળવું જોઈએ તો હાલો, તમારું નામ બોલો આખું.
હા, લખો હાલો.
બોલો.
રવિભાઈ.
હે,
રવિભાઈ રવિભાઈ
રવિભાઈ
બસ એટલું જ નામ હોય ને મારું.
બાપુજી નો હોય કે એમના આવ્યા બધા પ્રસાદી દીધેલી છે એને?
ના ના, એ થોડું હોય.
બાપુજી છે, પ્રસાદી દીધી.
કેમ આ તો કેમ એમને આવી ગઈ ને વાત તમારી પાસે પકડાઈ ગઈ ને?
હું કરું રવિભાઈ
હા, રવિભાઈ જ નામ છે ખાલી મારું.
બાપુજી નથી.
એટલે પણ તો તમે તમારું પાકું એડ્રેસ નહીં આપો તમે મને?
હું આપ્યું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ, અમદાવાદ, ગુજરાત હાઈકોર્ટમાં મારી ઓફિસ છે. હાલો બીજું?
હાઈકોર્ટ અમદાવાદ.
હા, અને ત્યાં હું છું.
ઓકે, હાલો, મારું નામ લખવાનું કરી દો.
ગામડે જાઓ તો ગામડે આવી જાઓ ને હાઈકોર્ટ મળવું હોય તો આવી જાઓ કાલે જ.
હા, તે કાલ સવારમાં અગિયાર વાગે આવી જાવ ને?
હા, અગિયાર વાગે આવી જાઓ. તમારા બાપુજીનું નામ બોલો.
ના ના, હું ના આવી જાઉં પછી બધું લખાઈ દઈશ.
બાપા બાપાનું આમ થાય, બાપા રખા દાદા, મનસુખ દાદા, પા બધા બાપા સટકી જાય વાંથી.
પાકું પાકું પાકું, ફાઈનલ ફાઈનલ, પાકું.
જો આ દાદો કેટલો ભારે છે.
હવે તમને હવે હું તમને ના મળી હવે
હા, રવિભાઈ બાપનું નામ ગયું, હવે બાપ વગરના પેદા થયા, હવે કાલ તો માય નહીં હોય.
હવે હવે આ પાકું એડ્રેસ છે, ખોટું એડ્રેસ છે મારી ઘટે?
અરે અરે દીકરી જ પીડે જો, એટલે કાંઈક નામ પ્રમુખ બોલું છું, પ્રમુખ ના બાપ વગરનો પ્રમુખ કેમ થયો છે મને એ ખબર ન પડી.
હે
વાહ રવિભાઈ વાહ, વાહ બાપ વગરના પ્રમુખ વાહ.
એ કોંધો છે, એ કોંધો છે. તારી પાસે તારી પાસે કઈ અક્ષરથી તું મારી વાત કરે છે ને તને નહીં ખબર હોય.
બાકી બાપ વગરના પેદા થયા એ તો મને તમારે માને પૂછ્યો કે બાપ વગરના કેવી રીતે છોકરા પેદા થાય, મારે કરવા જ માય ગયું ભલે ગામમાં.
હા, એ તો મને તું લાગે છો, મને તું લાગે છે, હું નથી.
એમ નહીં, તમારા મમ્મીને તમારે પ્રમુખ સાહેબ.
હું મને તું લાગે છે ને એટલે મેં તને ફોન કર્યો.
હા રવિભાઈ, રવિભાઈ તમે ખાલી તમારે માને એ તો પૂછો કે પ્રમુખ પેદા બાપ વગરનો કેમ થાય, એ તો કયો.
હમ
તમારે માં નામ છે, તમે રખા દાદા નામ છે, તમે ન કયો.
હા હા હા, એ તને બધું કહે તારું ભાઈ.
તમારે રખા દાદા નામ છે, મને તમારા બાપુજી નામ દો.
મને મને રખા દે આમ તમે તને બધું રૂબરૂ ન કરું પૈસા કઈ
જા તો તમે તમારા ભેસા દાદા સુરના આમ છે, ચાર દેવીના આમ છે.
તમ તારે તને રૂબરૂ ભેગો થઈને બધું ન
એ મજરો લેજો મજરો લેજો માણેક ચોકમાં, એ મારી તારે શેની છે યસ વારી રે, એ મજરો લેજો માણેક ચોકમાં, એ મારી તારે પાડાની યસ વારી રે, એ મજરો લેજો માણેક ચોકમાં. અમારી દેવી
અને તને બધું તને બધું અસલોટ લેવડાવવાનું છે ને તને ટીટોળા લેવડાવ બધું લેવડાવવું છે.
કોણે હા ભલે હા ભલે મારી એ મારી વેદના કુકવાની દેવી તું હા ભલે રે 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 એ મારી તું મનસુખ હારે ભેખડ ભરાતી નહીં મારા બાપ તનવારી.
ન લેવડાવું મનસુખભાઈ તને મનસુખ તને ન લેવડાવું ટીટોળા ન લેવડાવું ને મનસુખ મારી વાત સાંભળ. મનસુખ મનસુખ મારી વાત સાંભળ, તને ટીટોળો ન લેવડાવું ને તો દેવી પૂજક મટી ન રહે ને તો કહી દે મને ભાઈ.
અરે તો તો તારો ટીટોડો મૂતરે. પ્રમુખ પ્રમુખ તો મૂત્ર તમારા બાપનું નામ ન દે એકતા તમે હું ટીટોડી મૂત્ર પીધી એટલે કઈ પોતા પડો.
તને ટીટોળો ના તને બહુ ટીટોળા લેવાનો શોખ છે ને, તને ટીટોળો ન લેવડાવું ને
તમે બાપ વગરના પેદા થયા છો એમને તમે બાપ વગરના જનાવર પેદા થયા. આ મને કઈક આનું સમજાવો, તમારો દીકરો મરાઈ ગયો.
હું તારો વરઘોડો ન કાઢું ને મનસુખ તારે મને હક ન
અરે એમાં ઘટે નહીં કાકા, ઘટે થોડું ઘટે તો જિંદગી ઘટે સાહેબ.
પડે.
રાણો તો નો નમે પણ રાણાની તાજ નો નમે.
હા ઘટે ને જિંદગી જિંદગી ફટાડી તારી તને તને દુનિયા રહેવા દે ને તારી હાલે ને.
એ નથી કરવી કોઈની હાથી, આ થાવું એક લંગડી હાથી રે. આ મનસુખ મારો મનસુખની રીતે રે, એ રખો દાદો એની રીતે રે.
હા હા રખા દાદા મંગળ.
હા મનસુખ દાદા, રખા દાદા. હું રખા દાદા માંથી ઉર્ફે મનસુખ દાદા. ચાલો ભાઈ, જય પિતાજી.
હા
હાલો રાખું છું
હા વાંધો નહીં.
કે હજી ચાલુ રાખો?
ના ના અમે કોઈ બીજા નંબરમાં ફોન કરી છે.
એકય નંબરમાં ફોન નહીં આવે તમારે. બધા દાદા બધા પાછા પડી જવાના. આ દાદો એકલો બોલે એટલો સારો હોયરો છે કે તમારા બધા દાદાને છેડે ખુશ.
ના ના તારો તારો તો ભલા હમણાં તારો તો વરઘોડો તારો તો ભલા હમણાં હક ન મને.
તમે આ રેકોર્ડિંગ કરીને હું તમે તમારા તમારા ઓલા ગ્રુપમાં વાયરલ કરીને દેવી પૂજકમાં તમે કઈક પ્રમુખ પદ મેળવવા માંગતા, પણ આમાં પ્રમુખ પદ નહીં મળે. આમાં મનસુખ દાદાને પ્રોત્સાહન મળશે.
ના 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 તારો વરઘોડો ન કાઢો ને ભલા
તમે દેવી પૂજકના હારું લગાડવા માટે થઈને તમે દલાલ ડાકલા બની જાઓ, પણ આમાં તમારું હાલ એવું નથી. આ પ્રમુખ બાપ વગરનો પ્રમુખ જાહેર થાય.
તને તને મારી વાત સાંભળ મનસુખ, એ મનસુખ.
આ રેકોર્ડિંગ તમે આમના આખે આખું મૂકશો ને એટલે બાપ વગરનો પ્રમુખ ઈ કેવો હોય? મા વગરના છોકરા હોય, બાપ વગરનો છોકરો હોય, ધવરાય વગર.
હા ના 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 તને બધું તને બધું દેવું છે.
અને ઓલું તો એને ધવરાવ્યો હોય ને તો એનું હાલાડા ગાવા પડે કે આ ભમાયું ગયો તો ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા તા બાળ રે.
હા
આ પ્રમુખ બાપા બાપ વગરનો આવ્યો, આ બાપ વગરનો પ્રમુખ પેદા થયો. આમાં શું કરું મારે? કેમ એક કરવા ગયો પણ થયું નહીં હો ભાઈ.
હા સાચી વાત છે. હા
તમારી મારે કડી ગાવી હતી પણ મારે મેળ ન આવ્યું યાર.
ના ના નો મેળ આવે ને તારો તો મારે વરઘોડો કર્યો છે ને તું પાકું એડ્રેસ દેતો નથી.
હા ચાલો પ્રમુખ, હવે તમે આ પ્રમુખમાંથી રાજીનામું દઈ દીધો. તમારો બાપ નથી આમાં, કોક તમે ગોત છે કઈ ભાઈ,
હા તારું તો મારે તારું તો મારે પૂરેપૂરું કાઢવાનું છે પણ તું કાંઈક પાકું એડ્રેસ દે તો ને.
કેમ કે બાપ વગરના છોકરા પેદા થાય નહીં કોઈ. હાલો રવિ રવિભાઈ રવિભાઈ હાલો જે હોય જવા દે. હાલો આપણે બેન સમાધાન કરી નાખી. મારે તમારા બાપુજીનું નામ બોલો.
હા એ બધું તને આપવાનું છે પણ અત્યારે નથી દેવાનું, મારે રૂબરૂ દેવું.
તો દ્યો તો દ્યો. તમે તમારા રખા દાદા નામ છે તો કોઈ રખા દાદાને એક કોઈ મૂકી દીધો તો બાપના નામમાં રખા દાદા કરતા મારી મારો શબ્દ જો રખા દાદાને એક કોઈ મૂકી દો.
ફોનમાં બીજે હું કરા ફોનમાં ફોનમાં ભેગું થાય. હા
તમે તમારા રખા દાદા નામ છે કયો જી માનો તો
હા ફોનમાં બધું ભેગું થાય પેલા એ તો વાત કરી ભાઈ.
દાદાને એક પૂછો ભાઈ, બાપા નો વટાવાય નકર આપણે મરીએ.
હે,
કાદા જેલમાં.
આ ફોનમાં અત્યારે હું ચર્ચા કરું છું, આ ફોનમાં બધી ચર્ચા સારી લાગે.
કાકા દાદાને એક જ મૂક્યો, તમે તમારા ભેસા દાદા નામ છે.
હા, એ બધા દાદા ને તમ આપણે બધા દાદા ભેગા તારું ફુલેકું જ કાઢું.
હાલો, તમારી ભે માના આમ છે, કોઈ વાતે તમે બોલો. હું ભેસો દાદો.
અરે જો ન કાઢું ને તેથી તમ તારે ભલા હમણાં શરમ થયા છે ને.
અરે એમાં કાંઈ ન કરો, મજા કરો ભાઈ તમે માતાજી.
હે, તારું ફુલેકું ન કાઢું
અરે એમાં કાંઈ ઘટે નહીં.
તેથી તું એમ કહેજે ને કે મારા સમાજ માટે કોઈક નતા એમ.
એટલે તું માર નાખે એમ?
હું હા, પણ એ એટલે જ બધું થાય એમાં પછી.
એટલે મારી નાખો એમ?
તો ફુલેકું ફુલેકું કાઢવું છે મારે, ફુલેકું કાઢવું છે, ચોખ્ખું જ કહું છું તમ તારે.
મારી નાખો એટલે ગામમાં,
તારે રેકોર્ડિંગ સોશિયલ મીડિયા મને કઈ પ્રોબ્લેમ નથી.
એટલે મારું મારું જાહેરમાં ફુલેકું કાઢવું એમને, મારા ગામમાં જાહેરમાં ફુલેકું કાઢવું તાર,
ગમે ગામમાં મને જ્યાં ભેગો થાય ને
એટલે મને માર નાખો છે.
ફુલેકું કાઢવાનું છે.
એટલે ટકો કરીને કહું
જેટલા જેટલા મારી સમાજના વિડીયો ચડ્યા છે એટલા ઉતારીને તો આપણે બધું સમાધાન જ છે તમ તારે.
તારી સમાજની નહીં નહીં, એટલે તારે મન માર નાખો છે ફાઈનલ ને?
મારી સમાજના જેટલા વિડીયો ચડ્યા છે ને બધા કાઢ નાખે, બધું ફાઇનલ જ છે.
હા, એટલે તું ઈ સમાજનો દલાલ બન્યો છે, તું આ સમાજનો દલાલ બન્યો છે એમ દાખલો.
સમાજ મારી સમાજ ઉપર તને મારી સમાજ વાળા તને પ્રોબ્લેમ હું છે મનસુખ, એ તું મને કહીશ કે રીતે તું નહીં.
તું દલાલ બન્યો છો દાખલો બન્યો? એમને તું દેવી પૂજકનો, આ દેવી પૂજકનો ડાગલો બન્યો છો દલાલ બન્યો છે? તો કે તને કોને બે રૂપિયા દીધા? એટલે કરતો હોય કરી ખાને, હા હલા મારી ખાને.
મારી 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 સમાજને તું પેલા મારી સમાજ મારી વાત સાંભળ મનસુખ, મારી સમાજને મારી સમાજને તું પેલા
તારી સમાજમાં ક્યાંય મોર ધામા હમણાં તારો બાપ પોલીસમાં ફરિયાદ દે, લાંબી નો થઈ જાય.
કેમ?
હા, તારા ફુલેકા કાઢવા તારા બાપનું રાજ છે, તું કોકના ફુલેકા કાઢ. આવી જાય ને કરે, હાલ આવી જા તને.
એટલે પણ તું
હોશિયારીનો દીકરો થમાન, પાણીયારીનો થમાન, સમાજમાં ઢીંગા લઈને ટકડીમાં અને ધીરીનો રે.
કઈ કઈ ઠેકાણે કઈ ઠેકાણે આવું કઈ ઠેકાણે આવું કઈ ઠેકાણે આવું?
હાલ આવી જાય, અમદાવાદ આવી જા. હાલ અમદાવાદ આવી જા.
હા
હાલ અત્યારે પાણીયારીનો આવી જા. હું હાલ સુધી શું છે અહીંયા?
હા લે વાંધો ને પાકું લે.
હા આય હવે ફાકાળીનો પણ આવો નીકળી જ પડ્યો પ્રમુખની શોધી થઈને.
ના ના હવે તું છે ને તને તને કઈ ફાકું છે ને આપણે જોઈ લઈએ.
હવે રાખી દેને હવે. હા હાલા મારી ખાને તેતડા માર, બાકી તારા કાંઈ ન થાય.
ના ના ફાકું છે ને.
રાખ.